વસંતભાઈ,
હા
એ મુકેશભાઈ બોલું છું ગોંડલથી.
બોલો.
એ મેં તમને 2-4 દિવસ પહેલા, મતલબ 15-20 દિવસ ફોન કર્યો હતો લાવ મનસુખ રાઠોડના મેટર માટે.
હા
પછી તમે કે હું ફોન કરીશ એમને.
હા,
હવે એને જરા કંટ્રોલમાં રાખો ને યાર, હાવ કવરેજ બારો વહી ગઈ તો હાવ.
તો કંટ્રોલમાં તો અત્યારે બિચારો લોકઅપમાં જ છે. આનાથી મોટો કંટ્રોલ કેવો હોય?
પણ વસંતભાઈ, હમણાં એને હમણાં હું બોલ્યો ખબર, એક વિડીયો મેં જોયો એનો, કોઈક ભાઈએ ફોન કર્યો છે એને, એ કે માતાજી રહ્યા ને બહુચરમાં, અમારા માતાજી અમારા માં છે, એ માં હોય તો એ કે તમારા બાપની બાયડી.
હા હા ભાઈ, હા ભાઈ, એ વાત મેં સાંભળ્યું, એ મેં બધું.
પણ વસંતભાઈ તમે વિચાર તો કરો ભલા, હમણાં હાવ આમ નો યાર.
પણ મારા વાલા, હવે મારી વાત તો સાંભળો મારા ભાઈ.
હા બોલો. હાજી
ઈ ભાઈ જે બોલ્યા હતા ને એ બાબતે જેની માથે ફરિયાદ થઈ છે, અત્યારે લોકઅપમાં છે, 3 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. અને મેં તમને ત્યારે કીધું હતું ને અત્યારે કહું છું કે ભાઈ હું એને કાંઈ કહેતો જ નથી.
હા
તમારી જેવા ઘણા મિત્રો મને ઠપકા આપે છે, બરાબર. અને હું એને નથી કહેતો એનું કારણ છે કે જે વ્યક્તિ મારું માની શકે કે આપણને એમ થાય કે ના અહીંયા હું વાત નાખીને આપણી વાતનું વેણ રાખશે તો કરાય.
હમ
આ તમે તમારી આગળ હું કંઈક લઈને આવ્યો વાત અને તમે મારું માની શકો એમ તો હું આવું તમારી આગળ. તમારે માનવું જ ન હોય તો મારું કામ માથું પછાડું.
હમ કારણ કે મેં જેટલા જેટલા ભલે તમે ભલે ધર્મમાં ન માનતા, પણ તમારા જેટલા ઓડિયો વિડીયો હોય ને એમાં તમે નથી માનતા એ તમારી શ્રદ્ધા કે તમારી માન્યતા. તમે કોઈની કાપતી નથી કરતા દેવી જોઈએ.
હમ
મેં તમારા વિડીયો બધા જોયા છે. અને આ વ્યક્તિ રહ્યો ને એને એની જીભ ઉપર કંટ્રોલ જ નથી, હાવ કંટ્રોલ નથી.
હમ હા
હું બોલું છું ને એ શબ્દ બોલ્યો બરાબર કે બહુચરમાં તમારા બાપની બાયડી થાય, તો જેટલા જેટલા બાબા સાહેબ આંબેડકરને માને છે એ બધા એમ કે સંવિધાન મારા બાપે બનાવ્યું બોલે છે ને, અમારા ગામમાં છે.
હા હમ હમ
તો એ જ શબ્દો કોઈ એમ કે ભાઈ બાપ કોને કહેવાય? તમારી માની જગ્યા હોય એને બાપ કહેવાય.
ભાઈ
તો આ શબ્દ કોઈ બોલ્યું હોય તો કેવું ખોટું લાગે? તમે વિચાર કરો છો ને,
એ તો લાગે લાગે જ ને, કેમ નહીં ભાઈ.
એ ખોટી વસ્તુ હોય વસંતભાઈ. આ નો માની વસ્તુ અલગ છે, આપણે કોકની આસ્થા એટલે બહુ અતિ થઈ ગઈ આની વ્યક્તિને એમ. હવે પછી આમાં શું થાય ખબર છે?
પણ એ વાત સાચી છે ભાઈ.
પછી એમ કે
હું તમને એ જ કહું છું કે મને ઘણા બધા લોકોના ફોન આવે છે, બરાબર.
ખોટી એક સમાજ બીજા સમાજ સામો વિરોધ બને, સમજી કે આમાં પછી આજે કોમ્યુનિટી આ વસ્તુ છે ને, પછી શું થાય, માણસ સહન કરવાની લિમિટ છે ને, પછી શું થાય, એ સંવિધાનના દાયરામાંથી માણસ બહાર નીકળી જાય.
100%, 100%.
જેમાં કોઈ વ્યક્તિ બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરે અને કાયદો કામ ન કરે તો કાયદાના બનાવનારા એના જે જેટલા ને બધા કાયદો જે ચલ લેવા, પણ અમારા આસ્થા ઉપર ઠોકર મારીએ ને તો પેલા એની એસએસસી કરી નાખો.
હમ
સાચી વાત ખોટી વાત?
100%, 100%, 100% થાય ભાઈ, થાય.
બરાબર.
પણ હું એ જ કહું છું મારા વાલા કે મને એ જ તકલીફ છે.
કાયદો કામ ન કરે એટલી જગ્યાએ બાબા સાહેબ આંબેડકરના પુત્રાનું લોકો અપમાન કરતા હોય, બરાબર, અને પોલીસને કહે પોલીસ કાર્યવાહી ન કરે ને એટલે જેટલા એટલા દલિત ભાઈઓ રહ્યા ને એ આખો એરિયો બાનમાં લઈ લે.
હમ હમ
ભાઈ અમારી આસ્થા ઉપર ખેલ થયું તો ગમે તે નાત ને ગમે તે નાત ને ગમે તે ધર્મ હોય, સમજી ગયા. એમ આમાં લોકોની આસ્થા જોડાયેલી યાર.
હમ
દરેક વખતે પછી પછી બસ લોકોની લિમિટ ખતમ થતી જાય એવું લાગે આમાં આવે.
ના ના, એ વાત તમારી સાચી છે. પણ મેં તમને એમ કીધું એમ કે મેં એને યાર એટલા માટે જ એ બાબતે ચર્ચા નથી કરતો, કેમ કે મને ખબર છે કે એ વાતથી હું એને વાત કરીશ પણ એ એમાં સમજશે નહીં કે ઈ બંધ કરશે નહીં. એના કરતા આપણે ખોટો મગજ બગાડવો.
હું
આ અત્યારે તમારી સાથે હું શાંતિથી હું કામ વાત કરું, કેમ કે તમારી વાતને સમજો છો.
અને હું એના ગામની બાજુમાં ગોંડલ તાલુકો રહ્યો ને, એનું કોટડા તાલુકો છે, મારો ગોંડલ તાલુકો છે.
હા
મેં એને મેસેજ કર્યો ભાઈ એવું હોય તો રૂબરૂ ગોંડલમાં મળી રહે, તકલીફ હોય તો અમને કે અમે તમારું કાંઈ અપમાન કરતા તમને દિક્કત, તમે જેમ કહો છો ને કે મૂછો રાખે તકલીફ પડે છે ઘોડી પર, એ ખોટી વસ્તુ છે, એ ખોટી જ છે, એમાં અમે સપોર્ટ કરી છે ભાઈ ખોટું જ છે, આ વસ્તુ કોઈની નથી, બધા પોતાની સ્વતંત્ર જીવનનો અધિકાર છે.
હા. હમ. હા બરાબર છે.
પણ જે વસ્તુ ખોટી રીતે અપમાન કરે છે ને કે તમે માતાજી છે ને ભાઈ જે જે કરતા હોય ત્યાં તમે અપમાન શું કામ કરો? લેવા દેવા તમારા ઘરમાં આવીને કોઈ કર્યું હોય બરાબર, અને તમારા ઘર ઉપર કંઈક એવું કર્યું હોય અને ધતિંગ કર્યું હોય માતાજીના નામે કે ભગવાન નામે, તો તમને પૂરો હક છે ભાઈ કે એની તમે મા બેન કરી નાખો, તમે આમાં સપોર્ટમાંથી.
હમ હમ હમ. સાચી વાત છે.
પણ હાવ લેવા દેવા વગરની ઉછીની લઈને તમારા માતાજીનું અપમાન કરવું તો વસંતભાઈ ક્યાં સુધી સહન કરી, વિચાર કરો અમે.
હમ. નો નો, કોઈ ન કરે ભાઈ, કોઈ ન કરે, વાત સાચી છે તમારી. એટલે હું ઈ જ મને ઈ જ તકલીફ છે, મેં તમને કીધું એમ, હું એટલે જ એની હારે મને લગભગ રોજના 5-7 ફોન તો આ બાબતે જ આવતા હોય છે કે ભાઈ તમે મનસુખભાઈને સમજાવો, મનસુખભાઈને સમજાવો, પણ જે સમજી શકે ને એને સમજાવાય.
ખોટું તમે હા હા
મને ખબર પડે કે હું ભાઈ ફલાણા ભાઈની આગળ જઈશ આ વાત લઈને, તો એ મારી વાતમાં કંઈક સમજ છે. પણ જે મારી વાત જ ન સમજવી હોય ને એનું જ ઊંચું રાખવું હોય તો પછી એની હારે માથાકૂટ કરવી વસ્તુ યોગ્ય નથી. હું આટલા ટાઈમથી આ વિડીયો બનાવું છું, બરાબર, હું વિરોધ કરું છું, પણ કોનો કરું છું? જે વ્યક્તિઓ આવું કરે છે એનો કરું છું, નથી કોઈ સમાજનો કરતો, બરાબર, નથી કોઈના ધર્મનો કરતો, તો મારી હારે બીજા કોઈનો વાંધો નથી.
હા બસ. કોઈ વસંતભાઈ
મને જેટલા વિરોધમાં ફોન નથી આવતા ને એનાથી 10 ગણા ફોન સપોર્ટમાં આવે છે કે તમે સાચા છો.
સપોર્ટમાં સાચી વાત છે, કારણ કે જો જસવંતભાઈ કોઈ જાતિ નીચ નથી, પણ દરેક જાતિમાં કોઈ ને કોઈ નીચ તો હોય જ,
હા, હોય જ છે.
દરેક જાતિમાં, દરેક સમાજમાં, દરેક ધર્મની અંદર હોય, એ જ કરે છે.
અને આ એવા લોકો જ આ બધું કરે છે.
અને એના કારણે શું થાય છે ખબર છે, એક સમાજ બીજા સમાજનો વિરોધ થઈ જાય છે. આમાં વળી કોઈક ઓલા ભાઈને જયારે મનસુખભાઈ રાઠોડનો કોઈ ફોન કરી અને ગુસ્સામાં ને ગુસ્સામાં જાતિવાચક શબ્દ કહી દે એટલે એ વાત ક્યાં સુધી સમાજ સુધી પહોંચી ગઈ આખી આખી.
હમ હમ
પછી સાહેબ મગજમારી, પછી ઓલો સમાજ ઓલો સમાજ, એમાં બધાની તકલીફ પડે આમાં, સમજી ગયા?
હમ. સાચી વાત છે.
આ કોઈ સમજાવે તો ઠીક છે, બાકી હવે તો એના દિવસો મને લાગે ભરાઈ ગયા છે, હવે બહુ વધી ગયું છે એમ એનું તો.
એ તો ભાઈ જો વધારે પડતું ઓલું કારણ વગરની ખોટી ઉપરાણું કે દુશ્મનીઓ લ્યો ને, હું તો એમ કહું કોઈના સમાજ પ્રત્યે કે કોઈના ધર્મ પ્રત્યે લ્યો તો પછી લોકો બોલવાના છે, બરાબર.
તમે વસંતભાઈ તમે જે કામ કરો છો ને બરાબર, હું દિલથી સલ્યુટ કરું. તમે આજે મૂછોનો વિરોધ હોય કે ઘોડીનો હોય કે જાતિવાચક નીચા દેખાડવાનો હોય, ભાઈ હતું ત્યારે હતું બરાબર, અત્યારે કાંઈ નથી.
હમ.
તમે માણસ છો ને હું માણસ છું, તમે માન સન્માનથી જીવો અને અમને જીવવા દો. તમે નીચે દેખાડવાનું કરો તો અમે તમારા બાપના નોકર નથી.
બસ.
હું કહું છું ને, કોઈ કોઈના બાપના નોકર, કોઈ કોઈના ગુલામ નથી.
હમ હમ હમ.
એ વસ્તુમાં હું 100% તમારું સમર્થન કરું.
જી.
પણ લેવા દેવા વગરની ઉછીની લઈ અને યુટ્યુબમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે જે આ મનસુખભાઈ રાઠોડ કરે છે ને, એ બહુ ખોટું થાય છે, અતિ ખોટું થાય છે એમ.
એટલે આવું છે ભાઈ. અત્યારે જો અત્યારે મને ઘણા બધા ફોન આવે છે કે ભાઈ આવું થયું છે તો હવે આપણે શું કરવું? એટલે હું એ લોકોને જ કહું છું કે આપણે શું કરવું? ત્યાં આપણે હાલો કદાચ આપણે મનસુખભાઈની બાજુ, આપણે સમાજનો વ્યક્તિ છે, આપણે સપોર્ટ કરવો છે, પણ શું કરવું કે ભાઈ મનસુખભાઈ જે બહુચરમાં વિશે બોલ્યા તે સાચું છે એમ કેવું?
હા હા બસ એમ
હે? એટલે હમણાં એમ કયો એટલે ઓલા બધા આપણી માં ચડી જાય, કેમ કે એ વસ્તુને આપણે બોલાતી જ નથી.
સીધી વસ્તુ છે ને.
એનું આસ્થાનું કેન્દ્ર છે, બરાબર, એ લોકોને બધાને એની માથે આસ્થા, વિશ્વાસ છે, શ્રદ્ધા છે.
હા
હવે તમે ન્યાહળી કરવાના છો તો લોકો બોલવાના છે.
ખોટું છે એ ખોટું છે, પણ તમે વિરોધ કરો. ધતિંગ છે, જેમ કાયદેસરની અંધશ્રદ્ધાના નામે લોકોની હત્યા થાય છે, બકરા કપાય છે કે ભાઈ ખોટે ખોટા નિર્દોષ પશુઓની હત્યા થતી હોય, ગમે ત્યાં, પછી ગમે તે ધર્મની અંદર કોઈ પર્ટિક્યુલર ધર્મની વાત કરતો, એ ખોટું છે, તમે વિરોધ કરો એનો.
હમ હમ. હા, બસ એ વસ્તુ યોગ્ય છે. હા, અમે જ હમણાં કહું કે ધારીની અંદર અમારે એક મીઠાપુર ગામ છે, બરાબર?
હા હા
ત્યાં આવો બનાવ હતો, ત્યાં દેવી પૂજક સમાજના કોઈક પાડા પીર કે એવું કંઈક મંદિર હતું, બરાબર?
હા હમ
એ બાબતે અમારે થોડીક ઓલી માથાકૂટ થઈ હતી, અમે ત્યાં ગયા હતા અને ત્યાંથી અમે લાઈવ ગયા હતા, વિડીયો બનાવ્યો હતો.
હમ
અત્યારે ત્યાં બલિ પ્રથા બંધ થઈ ગઈ.
હા, એ સીધી વસ્તુ માનવતાની વાત કરો યાર.
હમ.
પશુઓની હત્યા થતી હોય બિનજરૂરી. મેં ઓલા અહીં તમને અહીં અમારા ગામ રાજકોટ જિલ્લામાં એક પડદરી ગામ છે, ત્યાં કોકે આવી રીતે બલિ ચડાવી ગઈ છે.
હા.
તો વિજ્ઞાન જાથવાળા જયંત પંડ્યા છે ને, એ ભાઈ ત્યાં જઈને લાઈવ કર્યું હોય છે.
હમ હમ.
એટલે મેં એને ફોન કર્યો, મેં કીધું તમે કીધું આવી રીતે કીધું છે, હાલો હું સપોર્ટ નથી કરતી, ખોટું જ છે, નિર્દોષ પશુની હત્યા કરી ખોટું જ છે, હું સમર્થન કરતો જ નથી, એ વ્યક્તિ સજા થવી જ જોઈએ.
હા. હમ
પણ કીધું દર વર્ષે બકરી ઈદને જે બકરા કપાઈએ એ તમારા કોઈનામાં તહેવાર સરકારમાં તમારામાં એ હિંમત ન્યૂઝવાળાને કીધું.
<laughs>
અને જયંતભાઈ પંડ્યાની ઓફિસ, જયંતભાઈ મને બ્લોક કરી દીધો હે,
હમ
જયંતભાઈ બ્લોક કરી દીધો, વોટ્સઅપ પર નંબર વધી ગયા છે.
હમ
તમારામાં તહેવાર કીધું. આ ન્યૂઝ વાળા માથાકૂટ થઈ હતી, મને કે રાજકોટ આવી જાવ, કીધું રૂબરૂ આવી જાવ, તું કે નહીં વાલે તારામાં તહેવાર નથી કીધું.
હમ
અને તમને ખબર છે બીજે દિવસે બકરી ઈદ દિવસે બતાવો ને એટલે તમારી ન્યૂઝ સહિત તમને તમારી ઓફિસને આવીને તમારા ઘરા કાપી નાખે. નથી તમારા કોઈને હિંમત કીધું.
<laughs> હમ
હા, શું હકીકત છે, પર્ટિક્યુલર જગ્યાએ ટાર્ગેટ થાય, સમજી ગયા?
હમ હમ. ના, એટલે એ વસ્તુ હું
અને આ જ વસ્તુ તમને વસંતભાઈ કહું ને, સિરિયસલી તમને કહું, જે વસ્તુ મનસુખભાઈ ચાવડા બોલે છે ને માતાજી વિશે, એક વખત મનસુખભાઈ જો હકીકતમાં એના એક બાપની કદાચ જોઈને એક વખત ઇસ્લામ ધર્મ વિશે એક શબ્દ બોલી જાય, મનસુખભાઈ ગોઈતો ન ચડે.
હમ
મનસુખભાઈને કહે ઓરિજિનલ તું તારી એક બાપની પેદાશ હોય તો એક વખત તું હિન્દુ ધર્મને છોડી અને મુસ્લિમ ધર્મ વિશે એક ટિપ્પણી કરી બતાવી, બરાબર?
હમ.
ખબર પડે કે મનસુખભાઈ કોના બાપની પેદાશ હતી હવે એની હાલે શું થાય છે.
એ વાત સાચી છે ભાઈ, પણ હું તો એ જ વસ્તુ કહું છું કે કોઈ,
તમે કેવો છો તમારા દિલ ઉપર હાથ રાખીને કયો, મનસુખભાઈની ઓવર છે બોલવાની?
હું એ જ વાત કરું છું કે કોઈના ધર્મ વિશે બોલાતું જ નથી. બધાને પોતપોતાની રીતે જીવવાનો સંવિધાને હક આપ્યો છે, બરાબર?
હા, હું એ જ વસ્તુ કહું છું કે સંવિધાને બધાને હક આપ્યો હોય.
દેવી દેવતા પૂજવાનો હક આપ્યો છે તો પૂજવા દે ને ભાઈ. હું કામ તમને નથી ગમતું તમે ન માનો, ન પૂજો.
એ પાછું થાય છે એવું છે ખબર, એક બાજુ એમ કે દેશ સંવિધાન ચાલશે, હાલો માની ગયા સંવિધાન ચાલશે, તો એ જ સંવિધાનની અંદર 25 થી 28 ની જે કલમ છે ને અનુચ્છેદ, એમાં બધાને પોતાનો ધર્મ માનવાનો અધિકાર એ જ ભીમરાવ આંબેડકર આપેલો આપણને, બરાબર?
હા જી.
તો તમે પછી તમે સંવિધાન હું કામ તોડો છો ભાઈ?
<laughs> સાચી વાત છે.
એ વસ્તુ ખોટી, કારણ કે સંવિધાનની અંદર જ કીધું હે, બાબા સાહેબ આંબેડકર સંવિધાન બનાવ્યું, એમાં 25 થી 28 અનુચ્છેદ લખી છે, એમાં કીધું ભારત રહ્યો ને એ ધર્મ નિરપેક્ષ દેશ છે અને એમાં બધાને પોતપોતાનો વ્યક્તિગત ધર્મ માનવાનો અધિકાર છે.
હમ હમ
અને એનું કોઈ અપમાન કરે તો બરાબર 295 ઈ નામની કલમ લાગે. હવે એ સંવિધાનમાં છે, તમે જો બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને માનતા જ હોય તો તમારે આ વસ્તુ બાબા સાહેબની માનવી પડે ને પછી.
હમ હમ.
આ વસ્તુ ખોટી છે એમ.
ના ના, એ વાત તમારી સાચી છે. હું તમને હા પાડું ને મારે કેવું પડે એટલે આ બધી.
એટલે તમે સમાજમાં આગેવાનીનું કામ કરો છો, તમને ક્યારેક આવું તો તમે સમય મળે તમે તો વાત થાય તો તમારા સંગઠનો કોઈ જે લોકો સમજદાર હોય તમારી જેવા એને કે સમજો કે મનસુખભાઈને પાછા વાળો, પછી એવું ન થાય કે મનસુખભાઈ એને પાછા વાળો વાળા તમને એમ થાય કે મનસુખભાઈ અમારે આવો અમારો સપોર્ટ માંગોમાં તમે કંટ્રોલની બહાર આવી ગયા છો,
હમ હમ <laughs> સાચી વાત છે.
પછી એવી પરિસ્થિતિ આવી જાય, સમજી ગયા. આમાં હું તો તમને રિક્વેસ્ટ કરું છું, આતી થાય છે યાર, જયારે આવું બોલે છે ને કે બહુચરમાં તારા બાપની બાયડી થોડી થાય, એટલે હદ થઈ ગઈ યાર, તમે શું કરો છો?
હમ
આમાં કોકના ખબર લોહી ઉકળી જાય યાર કાયદેસરના એ માનતા હોય એના.
હમ હમ ના ના, એ તો 100%ની વાત છે. અને આ થયું જ ને ભાઈ, જો ને અત્યારે જોઈ જ છે આપણે. અને હું તો એમ કહું છું કે આ લોકોએ જે કઈ કર્યું બરાબર, એ સંવિધાનના દાયરામાં રહી અને ફરિયાદ કરાવી એ કર્યું ને સારું કહેવાય.
હમણાં જે વ્યક્તિ એફઆરઆઈ કરી ને કડીના મયુરભાઈ હતા,
હવે એ જ જે 25 ગામના લોકોએ રેલી કાઢીને મામલતદાર સુધી ગયા, આવી 25 ગામના લોકો ભેગા થઈને મનસુખભાઈ ઘરે આવી ગયા તો આમ શું કરી લે?
શું કર લે આ વિચાર કરો, ગમે તે સંગઠન, ગમે તે નાત, ગમે જાત સંગઠન ભેગું થાય એટલે કોઈના બાપનું ન હાલે. સરકારે હાથ ઊંચા કરી દે, ખબર છે?
હમ
આપણે ગોંડલનો કેસ છે જ ને, સમાજની તાકાત છે ત્યાં.
હમ તો પછી એટલે આવું છે ભઈલા પણ.
તો પછી એટલે એ પછી આ વ્યક્તિગત મુદ્દો સામાજિક બની જાય ને ત્યારે બહુ તકલીફ પડી યાર, સમજી ગયા, વ્યક્તિગત જીવનમાં પછી માણસને.
હમ સાચી વાત છે. કઈ નહીં ભાઈ, છતાંય તમે ક્યાંક ભેગા થાય તો આ બાબતે પછી અમે ચર્ચા કરશું, બરાબર.
પછી હમણાં થોડાક દિવસ પહેલા એ જ માણસ હા
પણ અત્યારે તો ભાઈ મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ એને 3 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને અત્યારે ત્યાં લોકઅપમાં જ છે.
હા હજી હમણાં જ હમણાં મનસુખભાઈનો વિડીયો હતો, એને લખ્યું હતું ભીમની ગોવાળણ, બરાબર? એમાં જે રબારી સમાજ એને ફોન કર્યો હતો ને, ભાઈ હું કામ લખ્યું, હું એ વસ્તુ કે ભાઈ રબારી સમાજ એને કહેવાનો હક નથી ભાઈ એને, ભાઈ એ લખાવે ન લખાવે તમે કોઈને કાંઈ ન કહી શકો, એ વ્યક્તિગત વસ્તુ છે.
હમ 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 હા બરાબર.
મનસુખભાઈ કીધું ભાઈ મારા ઘરમાં દૂધ છે, હું ભેંસું રાખું છું, તો હું મારી ઘરવાળાને ગોવાળણ બનાવી, તો આ બરાબર સાચી વાત છે, એની વ્યક્તિગત એ વસ્તુ છે.
હમ
ગોવાળણ મતલબ કોઈ પર્ટિક્યુલર કોઈ કોપીરાઇટ ન કહી શકો તમે કે ભાઈ તમે હું કામ લખાવી શકો. એ વસ્તુમાં હું મનસુખભાઈનો વિરોધી નથી લ્યો, કારણ કે એ એક વ્યક્તિગત સ્વતંત્રતા થઈ ગઈ.
હા બરાબર.
પણ અમુક કામ જે કરી નાખે છે ને બોલી નાખે છે ને, એનો મને સખત વિરોધ થઈ જાય છે એ વ્યક્તિનો, લેવા દેવા વગરનું કરે છે ને.
હમ ના ના, એ વાત સાચી. સાચી વાત છે. ભલે ભાઈ, છતાંય મેં કીધું એમ અમે આ બાબતે એને થોડીક ભેગા મળીને એને કહીએ કે
તમે ક્યાંય ભેગા થાવ તો ભાઈ વસંતભાઈ જોજો તમારા તરફથી, હું તમને તમારા સમાજના કાર્યક્રમમાં તમે જે કરો છો ને એમાં હું બધી રીતે તમારા એક એક વિડીયો મને જે રીતે મારા વસંતભાઈના વિડીયો નેગેટિવ કોમેન્ટ કરવી પડે અથવા એનો વિરોધ કરવો પડે, ફોન કરવો પડે.
હમ
અત્યાર સુધી જરૂરી દરેક સમાજને એમ થાય કે વસંતભાઈનો વિરોધ નથી, એને એક જ સ્વાભિમાનથી અમને જીવવા દો, નકર અમે નહીં જીવવા દઈએ તમને સ્વાભિમાનથી.
એ તો ભાઈ બરાબર છે ને.
આ એવી રીતે તમે કામ કરો છો ને બરાબર, એટલે હું દિલથી દરેક તમને, અને તમને બીજા કોઈને ફોન નથી કરતો હું આ વસ્તુ માટે, મને ખબર છે તમે આ વસ્તુ સમજી શકો છો, આ વ્યક્તિ બોલે છે ને ખોટું બોલે છે.
હમ હા હમ હમ ના ના ભાઈ, ભલે, આભાર.
સારું હાલો વસંત, જોજો બરાબર તમે.
જી ભાઈ.